હાલે ભુજ ફાયર બ્રિગેડ પાસે અ, બે વોટર ટેન્ડર અને એક રેસ્ક્યુ વ્હીકલ જે છે કે જે સમગ્ર કચ્છની અંદર ફાયર ફાઇટિંગ તથા રેસ્ક્યુ કામગીરી માટે અ, તૈયાર જ હોય છે. અને ઓલ ઓવર આખા કચ્છની અંદર કોઈ પણ જગ્યાએ આગ લાગે, અ, કોઈ વ્યક્તિ ડૂબી ગયો હોય, કોઈ પ્રાણી કોઈ જગ્યાએ ફસાઈ ગયો હોય અને કેમિકલ લીકેજ થયો હોય, એના માટે અમારે ભુજની ટીમ બધી જગ્યાએ જતી હોય છે.
લાસ્ટ એક મહિનામાં કેટલા કોલ આવ્યા છે અને કેટલી કોલ છે?
હાલ ફેબ્રુઆરીથી અત્યારે માર્ચ ચાલી રહ્યો છે, એનામાં એકસો ને સડતાલીસ જેટલા કોલો આવી ગયા છે કે જેની અંદર અ, કહું તો કે ચાર એનિમલ રેસ્ક્યુ, ત્રણ કેમિકલ લીકેજ અને એકસો ને ચુમ્માલીસ આગના કોલો અટેન્ડ કરેલા છે.
તમે અહીંયાથી કઈ કઈ જગ્યા સુધી તમારી ફાયરની ટીમો જાય છે?
અ, ભુજની ટીમ સમગ્ર કચ્છની અંદર બધી જગ્યાએ, એમ સમજો કે પૂર્વ કચ્છ હોય કે પશ્ચિમ કચ્છ હોય, બધી જગ્યાએ ભુજની ફાયરની ટીમ જતી હોય છે રેસ્ક્યુ કામગીરી તથા આગની કામગીરી માટે.
આજકાલ દરેક જગ્યાએ કચ્છમાં ક્યાંય ના ક્યાંય કોઈને કોઈ જગ્યાએ આગ લાગવાના બનાવો બનતા રહે છે. એના માટે અત્યારે સતર્ક રહેવાની જરૂર છે. ઘણી વખત શોર્ટ સર્કિટના લીધે આગ લાગતી હોય છે, ઘણી વખત અન્ય કારણસર આગ લાગતી હોય છે અને વધારે ગરમી હોવાના કારણે પણ ઘણી વખત આવા બનાવો બનતા હોય છે. તો આગ લાગવાથી અગ્નિશમક જે સાધનો હોય છે, જે ફાયર બ્રિગેડના, તેના હરેક હરેક શહેરોમાં ફાયર બ્રિગેડની વ્યવસ્થિત સુવિધા હોવી જોઈએ, જ્યાં અન્ય જગ્યાએ સુવિધાનો અભાવ દેખાઈ રહ્યો છે. અને અમુક અમુક જે વિસ્તાર છે જ્યાં મોટી મોટી ઇન્ડસ્ટ્રીઓ આવેલી છે, જેવું કે ગાંધીધામ વિસ્તાર છે, તો ગાંધીધામમાં હમણાં નજીકમાં જ એક મોટી આગ લાગેલી હતી મેન હાઈવે ઉપર. ત્યારે આપણે જોયેલું હશે કે એને ઓલાવવા માટે બહુ જ સમય લાગ્યો અને બીજી બીજી શહેરોમાંથી અગ્નિશામક દોડાવવા પડ્યા, સાધનો દોડાવવા પડ્યા, ત્યારે એ આગ બુઝાઈ છે. તો આવા જે વિસ્તારો છે ત્યાં ખાસ સરકારે સતર્ક રહેવાની જરૂર છે. એક વખત ઘણો વર્ષ પહેલાં ઓમાં એક ગાંધીધામની નજીક જ એક ફાયર બ્રિગેડ સિવાયનું એક અલગ સ્ટેશન બનાવેલું હતું, જેની અંદર ઘણા બધા સાધનો બી રાખવામાં આવેલા હતા, પરંતુ તે સાધનો અત્યારે ઓછા થઈ ગયા છે, સ્ટાફ ઓછો થઈ ગયો છે. ગાંધીધામની અંદર બહુ માત્રામાં ફેક્ટરીઓ આવેલી છે, કેમિકલ ફેક્ટરીઓ બહુ છે, લિક્વિડ ને લગતીઓ ઘણી ફેક્ટરીઓ છે, તો ત્યાં આગના બનાવો બનતા હોય છે. કંડલા કોમ્પ્લેક્સ પકડી લ્યો, જ્યાં મોટા મોટા કૂવા આવેલા છે, મોટા મોટા ટાંકાઓ આવેલા છે. આ બધી જગ્યાઓ પર બહુ જ સાધનો વસાવવા જોઈએ અને નવી ટેકનિકલ નવી ટેકનિક વાળા સાધનો વસાવવા જોઈએ. અત્યારે જે સાધનો વર્ષો જૂના જ છે બધા, જે પાણીથી જ ચાલે છે, પણ અત્યારે નવી ટેકનિકની ઘણી સુવિધાઓ, નવી ટેકનોલોજી વધી ગઈ છે, નવી સુવિધાઓ બી આવી ગઈ છે અલગ અલગ શહેરોમાં, મોટા મોટામાં. તો આપણે પણ એ સુવિધા કરવી જોઈએ એવું મારું માનવું છે. ઈઆરસી સેન્ટર જે છે તે ઈઆરસી સેન્ટરમાં જ્યારે ઈઆરસી સેન્ટર બનાવવામાં આવ્યું ત્યારે તેમાં તમામ સાધનો હતા, પૂરગ્રસ્તના સાધનો હતા, ફાયરના સાધનો હતા, કોઈ ઊંચી બિલ્ડિંગમાં આગ લાગે તો એવા બધા સાધનો હતા. નવી ટેકનિક પ્રમાણે એને બનાવેલું આવેલું હતું. પણ હાલમાં એ તબક્કે સાધનો કયા ગયા એ કંઈ ખ્યાલ નથી આવતો. સાધનોનું શું થયું, વત્તા સ્ટાફનો અભાવ છે. જ્યાં જ્યારે એને ચાલુ કરવામાં આવ્યું ત્યારે ઓમાં સ્ટાફ કમસે કમ ચાલીસ પચાસનો હતો, અત્યારે ત્રણથી પાંચ જણાનો સ્ટાફ દેખાય છે. એટલે એ સેન્ટરનું શું થયું કે એ સેન્ટર હતું બહુ સારું જ હતું, જે કંડલા કોમ્પ્લેક્સના હિસાબથી જ એને સુવિધા વિકસાવવામાં આવી હતી, તો એ ફરીથી પાછું ચાલુ કરવામાં આવે એવું અમારું માંગણી છે.